આપણા સગા હોય કે સંબંધી હોય, ઘણા વ્યક્તિઓ હોય, તમારું કામ હશે ને એટલે તમને એવા લટુડા પટુડા થાહે, એવી મીઠી મીઠી વાતો કરશે. પછી ઘણી વખત તમારી પાસે ટાઈમ ન હોય કે તમારી તબિયત સારી ન હોય તો ગાડી તેડવા મોકલશે, પોતે બાઇક લઈને કે ગાડી લઈને તેડી જાહે, કામ પતી જાય પછી પાછા મૂકી જાહે. આવા ઘણા હોય છે કે એને કામ હોય ને ત્યારે એટલું બધું મીઠાશ, આમ ડાયાબિટીસ કરી ને એટલી મીઠાશથી વાતો કરે અને એવા લટુડા પટુડા થાય, અરે તમે આમ ને તમે આમ ને, એનું કામ પતી જાય પછી ગમે ત્યારે ભવિષ્યમાં આપણે જ્યારે એનું કામ પડે ને ત્યારે એની પાસે કોઈ દિવસ ટાઈમ નથી હોતો અને એવું ચકાસ બાનું કાઢી દે, ખરેખર કાંઈ ન હોય. માની લો કે આપણે પૈસાની જરૂર પડી હોય અને પૈસા ટકે કેપેબલ હોય, તમે લેવા ગયા હોય તો એવું બાનું કાઢી દે ને, અરે તમે એક દી મોડા પડ્યા, મેં વાં ઓલાને દસ લાખ રૂપિયા દઈ દીધા, નકર તો તમને દેવાના જ હોય. પછી ઘરનું કંઈક કામ હોય કે હોસ્પિટલનું કંઈક કામ હોય અને તમે એની પાસે જાઓ ને તો એની પાસે તમારા માટે ટાઈમ જ ન હોય, ગમે એ બાનું કાઢીને છટકી જાય. આના હે ને લાભ ખાટવાવાળા સગા કહેવાય અથવા તો સંબંધી કહેવાય. પછી ઘણી વખત કોઈ સારો વ્યક્તિ હોય, એકદમ વ્યવસ્થિત માણસ હોય અને એને કંઈક જરૂર પડી હોય ને તો એ શું કરે ખબર? એ કે આપણે સગાને શરમાવવા નથી, આપણા સંબંધીને શરમાવવા નથી. એ બિચારો ગમે એમ તૂટી મરીને ભેગું કરી લે, કોઈને શરમાવે નહીં. ગમે ત્યાંથી કાળી મજૂરી કરીને કે વ્યાજે પૈસા લઈને કે માણસો પૈસાની જરૂર ન હોય ને વર્કની જરૂર હોય તો માણસો રાખીને પૈસા દઈને કરાવી લે. પણ એ કે આપણે હગાવાલા નડવું નથી, કે આપણા ભાઈબંધ દોસ્તારને, સંબંધીને, સગાવાલાને નડવું નથી. આવું કરતા હોય છે ઘણા ઘણા વ્યક્તિ, સજ્જન માણસ હોય ને એમ. પણ એ વસ્તુ ખોટી છે. ખરેખર જો આપણે જરૂર હોય ને તો આપણા સગાને, સંબંધીને, સ્નેહીને માપી લેવાના. એટલે આપને હેને ખ્યાલ આવી જાય કે આપણી ખરેખર આપણી તરફેણમાં છે કે આપને સહાનુભૂતિ બતાવે છે એ ખરેખર સાચી છે કે ખોટી છે. એક વખત એને માપી લેવાના, જ્યારે જરૂર પડે ને ત્યારે. પૈસાની જરૂર પડે તોય માગી લેવાનું, શ્રમની કે કંઈક મદદની કોઈ કામમાં જરૂર પડે તોય કહી દેવાનું, પણ એક વખત કહી દેવાનું. જેથી કરીને શું છે ખબર, બે વસ્તુનો આપને લાભ થાય. એક તો આપને ખબર પડી જશે કે આ વ્યક્તિ ખરેખર સહાનુભૂતિ બતાવે છે તો આપણું સારું કાર્ય કરી શકે એમ છે, આપને મદદરૂપ થઈ શકે એમ છે કે નહીં, કે ખાલી ખોટી ખોટી મોટી મોટી વાતો જ કરે છે કે ખાલી વાતુના વડા જ કરે. એક વસ્તુ એ ખબર પડી જાય. બીજી, કે જ્યારે આપણે એની પાસે પૈસા કે કામ માટે જાશું ને એ ના પાડી દેશે ને, તો આપને બીજો શું ફાયદો થશે ખબર? જેદી એને જરૂર હશે ને તેદી આપણી પાસે નહીં આવે, આપણી પાસે પૈસા લેવા કે કામ કરાવવા નહીં આવે. શું કામે? એને ખબર છે કે આપણે એનું કર્યું નથી તો આની પાસે જવાતું નથી. નકર ઘણા વ્યક્તિ છે ને આપણો ખોટો ગેરફાયદો ઉઠાવી જાય. આપણે એમ કહી કે મારે સગાને નડવું જ નથી, નડવું જ નથી, અને જે ખોટા વ્યક્તિ છે ને એ આપણે નડી જાહે, આપણી પાસેથી મદદ લઈ જશે અને આપણે કામેય કરાવી લેશે. આ વસ્તુની આપણને ખબર નહીં પડે. એટલે બે વસ્તુનો ફાયદો થશે કે એ કેવા વ્યક્તિ છે એ ખબર પડી જશે અને ભવિષ્યમાં નડશે નહીં. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણા સગા સંબંધી કે મિત્ર કે કોઈ પણ સ્નેહી, બધા એમ કે મિત્રમાં એવું ન હોય, મિત્રમાં ઘણી વખત એવું ઘણા એવા નીકળતા હોય છે. એ બધાને આપણે એક વખત છે ને ઓળખવાની પ્રયત્ન તો કરી જ લેવાનો કે આ શું છે, આના સંબંધો આપણી હારે કેવા છે, ઓળખવાનો પ્રયત્ન કરી જ લેવાનો, ક્યારેય પોચું નહીં મૂકવાનું. બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.